મારે હારી કલાકાર આવ્યો. હવે એકલો તો જોવા જઈશ ને તો મજા નહીં આવે. ચેતન કાકા નવરા બેઠા હોય ને તો એમના જવા દે ઘરે, તો હવે તો એમને લેતો જઉં. ભાડું તો એમને હાલવાનું નહીં, મારે જ હાલવાનું. જવા દે, ચેતન કાકા નવરા જ હશે, એકલા બેઠા જ છે, એના સુઈ ગયા છે. ચેતન કાકા, હા હા, જો નવરા જ બેઠા.
ઓ કોંજીભાઈ આવો, બેઠો હું. ના ઊંઘ્યો.
હા
આપણે ક્યાં બેસી જ રહેવાનું હોય ને, આપણે થોડું ઊંઘવાનું હોય તાર.
હા, તો કલાકાર આવે મારા હારી, મારા હારી હોવે
ચગણ તમે હારી? અરે પેલો કલાકાર ને હું જોવો હ
જબ્બર ગાય વાત વાપરી હતી.
એવું પણ પેલો કમાવા જ જઈએ કમો હો તો જઈએ.
હોવે, હા, આ કમત છે, કમત. હા, એ જ છે, એ જ, એ જ. હા, હેડો.
અમે ડોસી નહીં જો લોક મારીને જઈએ તે.
અચ્છા, બાર ગાડી મેલે છે તાર
ના ના બાર જ ઊંઘવું હોય ખબર હે ને કહું.
એ બરાબર. ના ના, બરાબર. આ કોથળી ન લઈ જાય ચીમેન્ટની, એટલે એવું તો ચીમેન્ટની કોથળી કોણ ઉઠાઈ જાય તાર?
ઓહો એટલે એટલે ઓહો આ તો ખબર ને ચોર ચેલા બધા આપણો તમારા જેવા પા પી પી ના આવે તો લઈ ના જાય.
હા, એ સાચી વાત, ચોર પડે મને બીજો ના લાગી.
અત્યારે નહીં પીધેલો તો હારીને જવાનું એટલે. બાકી તમે તો ક્યાં પેલે હો કયો તમારી વાત ના થાય.
હા, એટલે ને ના કદી ના પીવું પડે હું તો. હા, તો બરોબર.
તે અત્યારે હમણાં જવું રાતના
રિક્ષા કરીએ ને.
તમે એકલા જતા હો રિક્ષા કરીને જવું હોય તો
ના હેડો ને, ભાડું મારાનું તમે ખાલી બેહું છો ને અંદર.
એવું તો લેવાડો જઈએ તાણ.
હોવ. હા, આ તો ભાડાનું કીધી એટલે મને તો પા એ તો મને ખબર પડી જઈ એટલે એટલે તો મેં એમ કીધું.
ઓ યાર અત્યારે પૈસા નહીં ખીચામ, મંદી બહુ ચાલે.
પણ શું કરું ખબર?
હા જવું જ છે પણ હમણાં જવું અત્યારે રિક્ષા અત્યારે રાતનું કોણ આવે?
કશું નહીં, હેડો જવું. હા, રિક્ષા રિક્ષા. હા, એ તો ભાડું લેવું એ આવશે.
હા પેલા જેઠાલાલ ના હીરે આવશે.
હા, હવે એમને હું બોલતો ઓછું બોલું એટલે મારે ઓછું બને મારે, એટલે જ ને મને ઓછું બને એટલે ડોક્ટર બહુ બોલે.
મારા સારું બને પણ મારા દે બોલ પેલો બોલનારો કોટિયા પાડ યાર, દોઢો બહુ બોલે યાર રહ્યો ખાય એવો બોચાની બોચાની.
હા, એ લોકો તમે વાત કરો, ફોન કરીને આલું મારા મેં.
હા ના ના હેડો નહીં ઓય જશે ઓય રોડે જશે એને મળી લે.
હા, એવું કરી ઈ કોણ જશે એ રાતનો રડતે વર્તી લે પાહો.
હા હા એ તો ભાડા મેં નહીં મોનતો યાર.
હા, એવું મારા.
હા લેડો ને તાર મારે છે ભાડું આલું તમારે જ આલું હોય નહીં થાય.
હા, હોવો પા જોડે
લેડો એને પૂછીએ ખરા હું કે પણ મારા બેટા જેઠાલાલ રાતના વર્ધી લે થારું ને એક તો પારતા નહીં રે.
એવું ગમે તે રિક્ષા વાળો કોણ પડશે.
ઓવો
આ તમે હારીને જોવા તો પડશે.
ના એમ તો મારું તો મારું મોની જાય પણ એ બોલવા થોડું કોટિયા ફાડે એટલે યાર મને
હોવો, અને જો પા મારું મગજ કાયો ખીચી મગજ જતું રહ્યું ને તો હું શું કરી ખબર?
ઠોકી જ દેવી
રિક્ષા લે પડા લઈશ, બીજું કોઈ નહીં, અને બોધીને જતો રહીશ.
રિક્ષા નહીં. એ બહુ બોબલો બહુ બોલ બોલ કરે ને તો ઠોકવી હેત તો.
હા હા, એવું કરીએ.
અમે મારી વર્દી તો આવતો નહીં. એક વખત આવ્યો તો યાર મોજ લોહી પી ગયો તો.
એવું મારી વાત કેવો આવે છે હું જોઉં, જોઈએ હળો.
ઓવે જોઈએ હેડો ને.
હા, થાકી રહ્યો તો બહુ લાંબી વર્તી ગયો તો. હોટલમાં ખવડાવી એટલે ખાવાની તો મજા આવી ગઈ. હવે ખાઈ દઉં, હું જ જવું. હવે એસી વહી ગઈ લાગે, હવે નહીં જગાડી હોય ત્યારે હું જ જવા દેવા. હવે ક્યાંય વર્તી આવવા જવું નહીં, ઊંઘી જ જવું છે હવે. કૂતરા કૂતરા લઈ જાય પાછા.
જેઠાલાલ જાગતા થારું ને રાતના.
ના ના જાગતા હશે ને પાર.
તમારે યાર અમે હોજમાં આવું બધું ના કહી દેવાય.
પણ મને પાછું ડોશી પણ હમણાં જ ફોન કર્યો. એ ડોશી પહેલા પહોંચી જાય મારી પહેલા
હા ડોશી જબર જોવાય પોકી જાય તે.
પહોંચી જાય ને એની. હા, એની તો પેલું થાય શું કહેવાય, પિયર.
પિયર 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 કે હારી હે.
હા પિયર કહેવાય. મારે તો હારી એટલે મારે તો લઈને જવું પડે ને. પેશો બેસો દોઈને જો. હા શું પેશો બેસો દોવાની હતી મારે.
આ રિક્ષા તો પડી જેઠાલાલ કરે તો હ, પણ હવે
હા રિક્ષા જ પડી હો. જોન કયો સોરું કરાયું આગળ.
કોઈ ગયા લાગે.
હા આ ઠેલો ઠેલો એ મને એવું જ લાગે.
નિહાર ગયા તા હું
લઈ લો લઈ લો.
ઓ લેતા લેતા થાક્યા પાક્યા હુઈ ગયા છે.
એ પૈસા કમાઈને આમાં તો નહીં મિલતા ને.
ઓહો તે ગયા ઊંઘ્યા છો ને લા લાઈ નાકોરા વગાડી રહ્યા.
આમ ઘરે જતા એટલે ઠેલો મળતો.
જીવક મરી ગયા. જેઠાલાલ શું કરો લે, ઊંઘી ગયા હો?
ઓ ઓ આવો તમે આવો કોઈ બી આવો.
આ આયા યાર યાર આ રિક્ષા વાળા મોન માગી રહ્યા હતા, આવું પડે ઘરે અમારે.
હા હા આવો જોન કેવા આરામથી
તા
એ હાલે આઈને ગયો જ છું હજુ તો.
ઊંચા.
એવું હાલ જ ઊંઘ્યા તો તો ઊંઘ બગાડી અમે તમારી.
બહુ લોબી વર્ધી ગયો તો આજ તો બગાડી જ ને તાન આખા દાડો થાકી રહ્યો આજ તો બધો.
અરે આ રાતની વર્તી હતી, અમની હારીને જવું હતું, ઇમરજન્સી હતું.
કલાકાર આવ્યો
હા એટલે કોણજીબેન ડોશીને ડોકે કરા જવું છું.
અલ્યા ના પૂડો,
ને ભાઈ દોઢે ચાલુ કરી દીધી ચેતન કાકા.
હા
હું બોલવાનો જ નહીં. બોલો તો આમ બોલો જ નકરી આવવા દે.
એ તો મને ખબર જ હતી કે આ દોઢીઓ મેં પહેલા જ નતું કીધું કે આ જેઠિયો બહુ
ચેટલે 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 દોઢે પણ લોકે કરવા જવાનું તો રાતે તો એને લોકે છે ને ડોસી મારા જ બેઠો મને ખબર અમારો.
આ તમારા ડોશીને મારવા જ બેઠો. વાત સાચી ઉભા ને મનાઈએ મોન હતો.
તમે મને મુદની વાત કરું હું
સારું રહો તો આપણે જવું તો એમની હારીમ.
એ હવે તો નહીં મીરાવો હવે.
હેડો રહું રિક્ષા એટલે મોન માગો યાર.
એવું નહીં, હું આખા દાડો કંટાળીને આવ્યો હું એટલે હવે ના ભાડું તો તમે અત્યારે રાતના હજાર રૂપિયા કહે ને તો હું અત્યારે નહીં આવું.
તમે ભાડું થાય લઈ લેજો, તમને હાલ દે કોનજીભાઈ હજાર તો પછી તો સમજીને હાલશે. હેડો
ના કહું કીધું જ ખરું, હજાર તમે હજાર કહો તો અત્યારે નહીં આવું.
ચમ
અત્યારે હું આખા દાડો થાકીને આવ્યો.
અરે મારી જ વર્દી સમજી લ્યો યાર.
ના ના પણ નહીં આવું. એમ તો ડુબલા કોંજીબેન ડોશીને ડોકે કરા જુઓ તો અભી હાલ આવે, પણ હવે તમારે
લેડો તો લોકો કરી નાખ્યો. લેડો એ બોને હેડો જ ખરા.
ડોકે કરી નાખીએ.
હો
પેલા પૂછો ને ડોશી વસોડી નાખીએ ભાઈ ડાયરેક્ટ આવું તો.
મૂવી વસૂલ છે તો એમને શું કરશું કયો?
માર મગજ ગરમ થાય દોઢે બોલો હીરો થોડું કહી દે ને માપમાં બોલો.
માપમાં તો નહીં બોલો પણ મોન તો નહીં આવ્યો.
હે હું તને શું કહું,
એટલે મોન આલો ને યાર.
આ મોન આલવા જાઉં તો નહીં લેવો મોન આર્યો.
લે હે મોન આલો પેલા, હારું હારું બોલો તો આવશે.
જેઠાલાલ આપણે કલાકાર આવ્યો
કલાકાર ગમે એવો આવ્યો હોય ને તો હું અત્યારે નહીં આવું.
માં હારીને જવાનું ભડો યાર.
મેં કીધું નહીં.
કલાકાર આવ્યો ભજીયા લોટનું એવો બનાવ્યો, લોટના ભજીયા બનાયા.
અરે એ નહીં, પણ હું અત્યારે આવીશ જ નહીં. મારા અત્યારે હું આખા દાડો કંટાળીને આવ્યો બરોબર, એટલે હવે હું અત્યારે રાતનો નહીં આવું.
એવું જમણવાર હારો ને તો પાહો.
જમાડો તો નહીં.
અમે તમે કાધું નહીં હોય હેડો નહીં જઈને ખાજો.
ઓ હેડો
ના ના ખાઈને આવ્યો,
હા
ઓ હેડો
ખાઈને આવ્યો વર્તી લઈ ગયો.
તો રિક્ષા હાલો અમે જઈએ.
હવે રિક્ષા હાલો.
ના રિક્ષા હું કોઈ ના હાલું.
હા
હા ચમ કોના નહીં હે?
રિક્ષા કોઈ ના હાલું. ના હું રિક્ષા તો મારી આમ જો મોનીતી છે, મારી મોનીતી.
કની મોની હતી? હા કોઈક બીજાની મોની લાગે.
એટલે કોક દાડો તો હા પાડો યાર, કદી મદી આયા હી.
ના રિક્ષાની શરમ નહીં હો.
ચમ
આ તો વર્દી લઈ લ્યો હેડો તમે હેડો,
ના જો ખાવું જ ખાજો, બાકી રિક્ષા નહીં.
ના તો પડ્યું ખાવાનું
પણ વર્દી લઈ લ્યો તમને પૈસા રોકડા દે ભાઈ.
ના પૈસા નહીં કે આબુ નહીં,
હા
કમાઈ ગયા લાગે હતા વાત.
આબુ નહીં કે
બીજાને વર્તિયા ને કમાઈ જે લાગે.
કોણજી મારા હમણાં વટ ઉપર લાવવી પડશે રિક્ષા હો.
હા,
આ બહુ પેલી મન માગે ને
હા તો એટલો બધો વટ એટલો બધો વટ વટ લાવી દે ને તાર.
લાવશું જ ને પછી નહીં આવો તો તમારી રિક્ષા ઉપર નહીં ચોદ માર્યો.
હા તો લાવી દે ને તાર. હા તો શું લેવા તા તમારી વર્તી લઈને આવ્યા હતા ને તાર.
ગામમાં એકલી એક તમારી એક રિક્ષા એટલે મન માગો.
તો મોન તો માગું જ ને.
હું શું કહેતો તમને કે આ રે ને દોઢેનો ભરેલો હ નકરો.
હા ઠોકો ને એકાદી હેડો ને, અમે આપણે આવવાનો જ નહીં, ઠોકીને જઈએ.
હા હા, બેસી જાઓ તો હું થોડું દોઢે બોલું.
હવ બોલો ને હવે તમારી રીતે ચાલુ કરો તમે.
એ બાજુ એ બાજુ બેહું.
હું આ બાજુ માતા, હું એ બાજુ માતા.
તું ત્યાં કરજે ને તું બી ભરે.
પછી ઠોકો છે લ્યો, માનવાનું નહીં અમે.
હા, તું બધું નીકળે તો તાર રાખું તોડે તો કેવું?
તૈયારી તમે વાતો કરો તો હજી.
હા
હોવ
તો
હા જેઠિયા કેવું
મોન આવીને બોલજો ને કે થાપ આવે તમારા મનમાં હોય.
એટલે ચમ થાપા એટલે
હા એટલે તમારા કરતા મોટો હું.
ભલે મારે મોટો રે તને અમે તને પ્રેમથી વર્તી હાલવા આયા હતા, તું વર્તીને ના પાડી એટલે
હા એટલે પણ માપે પછી હું મોન આલું તો ઘડી બરોબર. પછી તમને ખબર હે ને આપડી
મારે તારું મારું તારું મન હવે લેવું નહીં.
આપણું મગજ કેવું ખબર હે ને?
હવે ચેતન કાકા કીધું કે વટમાં કટમાં મારે રિક્ષા લાવી એટલે લાવો ને, હવે લાવશે લાવવા નહીં ચેતન કાકા, હવે લાવશે એટલે તારી જરૂર
લાબાની સો ટકા, સો ટકા લાબાની.
હવે ચેતન કાકાને સાયકલ લાવવાની પોચ નહીં, રિક્ષા તોથી
નહીં.
અલ્યા તું જો ભલે અમે ગમે ત્યાં લાવીએ પણ લાબાની ખરી તારા
લાવજે. હા
તને
વટ
હા તે
તાર છે
ઉપર રિક્ષા.
હા તે લાવી દો લાવી દો તો
એ તારા જો પૈસા એટલે તું પાવર એમાં રહી.
પીડી ફૂદી ને પીડી
પાવરમાં તો રહીએ જ ને,
હા
વાતો તાર છે પીડી ફૂદી ને પીડી
પાવરમાં જ રહેવાનું ને. હા પીડી પીડી
બ્લેક કોળો લાવશું, બ્લેક કોળો.
બ્લેક કોરો લાવશું, બ્લેક કોરો.
હા લાવી દે.
અને આટલી આટલી ખેંચેલી કેટલી
અને પહાડ અને પહાડ કેવું લખાવાનું એ ઢીંગલી.
એ એ ઢીંગલી
સાયકલ લાવો પેલા, સાયકલ બે જણા થઈને તો પેલા
સાયકલ નહીં, તું જો ખાલી જેઠિયા તારો એકલા ને એટલે તું મન માગી ને, પણ જો સવારે ઘરે કોળો ના ઉભો જ કહેજે.
તું જો ખાલી. હા
સાયકલ લાવો પેલા સાયકલ.
અત્યારે જ અત્યારે જ હું દલાલને ફોન કરીને અત્યારે રિક્ષા બુકિંગ કરાવજો ખાલી.
હા લાવી દે.
હા
એટલે તમારે સાયકલ લાવવાની પોચ નહીં, તમે મોટી મોટી રિક્ષાની
અલ્યા તું સાયકલ હવે તમારી સાયકલ ચોળી
ભમાઈ દો
વાતો કરો એટલે
છે ચડ
લે, ભમાઈ દો ને, આવું કયો લે મને રીત ચડે હમણાં.
હા માપે
ચોળી.
બસ લે હળો હેડો, બહુ નહીં ભમાયો એની રિક્ષા ઉપર ચોથમાં નાખો ચાવી બાવી.
એટલે કહું રાજાના ગામમાં હોય તે હમણાં અત્યારે કંટાળી ના આવે, ઊંઘવા દે ના કે પછી મજા નહીં આવે ખબર હે ને પછી. રાતના આયા વર્ધી લેવા, રિક્ષા લાવવાની હોય એટલે સાયકલ લાવવાની વાગમાં નહીં, રિક્ષા લાવી. સાયકલ લાવવા પેલા સાયકલ તો આવતા નહીં હોય મારે જો ભરતી લેવા.
એને ખાલી તમે એટલું કહી આવો કે એક કલાક રહી જાય, એક કલાકમાં રિક્ષા બ્લેક કોળો ઊભી છે કહી દેતો ખાલી કહેતા હો તમે એને કલાકમાં લાવવાની એના વટ ઉપર.
હા એવું હાલત કે નવ એ જેઠિયા હુઈ ગયો પથા તને શું કહું વાતો પર કલાકમાં રિક્ષા પડી છે.
હા શું લે? હા હા
કેટલા વાગ્યા? હા દસ વાગ્યા. હા અગિયાર વાગ્યા કે રિક્ષા પડી છે.
બ્લેક કોળો.
તું જાન બુડા કરી તારો બાય હજુ આ સુધી સાયકલ નહીં લાવ્યો.
અલે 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 હા અલે
હા મારી વાત હોભળ પેલા.
એ કોણજી આપણે હે ને બ્લેક કોળો એક કલાકમાં એક લાઈન ટચ કરવાની અને તારા આગળથી કાવ મારવાનું યાદ રાખજે ખાલી.
હા ઓવે
લે હવે
હા હા મારે ધબરો
તે તે પારે પારે ના પાડે પારે ના પાડે.
મારે ધબરો. હા ધબરો તારો બાપ બધા સાયકલ લઈ લે, તું ચોથી રિક્ષા લાવે લે? હા જા વાંચી ને હમણાં હાવણી ને હાવણી હમણાં ઉણા થઈ જઈશ હમણાં.
કલાકમાં કોળો લઈને ઊભો કરવાનો બ્લેક કોળો.
આ આ એની આ રીતો એની પીડી પીડી અનોખી.
આ તો પનોતી જવા દો હેડો, પનોતી પનોતી હાલ જ જઈએ આપણે બે, બરોબર?
હા, તમે હાલ જ લેવો છો? હા હા, હું આ રહ્યો. હા હા, હાલ છે ને તાત્કાલિક શોરૂમ વાળા
લેવડો તાણ. હા આપણે ગમે ત્યાં લઈ દેવું, ચિંતા ના કરશો તમે તમને, બરોબર?
તો હેડો. હા કશું હા હા હેડો.
એના વટ ઉપર લાવવાની લાવવાની લાવવાની,
લાવવાની પછી થોડી ના હો, પણ ખંચે નાખ્યું ઘડી તો
એને ચોરવું જ પડે તો જ મારે દેવાય નહીં યાર.
એવું તો બહારો કરી નાખ.
હોવ આપણે ના હોય તો બેહો, હું ફોન કરું એક બે, બરોબર?
હા એવું
અને બોલાવીને પૂછી લઈએ ને અત્યારે લઈ આવીએ, બરોબર?
હા
પૈસા તો હાલશું આપણે ઓળખીતા ઘણા, બરોબર ને?
હા હા,
બેહો તાણ. લાવો ફોન લાવો. હલો, અરે કેટલે હતા? અરે આપણે બ્લેક કોડો લાવવો હોય ને, બ્લેક કોડો એટલે કોડો નહીં હોય ભાઈ, રિક્ષા. ઓવો ઓવો લે આ વટમાં લાવવો યાર. એક જણો અમારા અમારા ગામમાં હે રિક્ષા વાળો, તે બહુ મોન માગે હ. સેકન્ડમાં એમ વાંધો નહીં તમ તાર, ગમે તે હોય અમારે તો રિક્ષા જ જોવો હ બ્લેક.
હારી હોય તો હારી હો.
હા તે આવી જઈએ લેવા હેડો. પાવ બાવ પછી કરશું તમ તાર, ચિંતા ના કરશું, તો હાલ દેવું પૈસા. અત્યારે અત્યારે કલાકમાં જોવો અમારે, બરોબર?
પેલી આગળ ઊંચી આવે એ રે એ રે હા એ રે.
હા એ રીત છે. હા હા સારું હેડો તમે આવીએ હો. એ સારું હેડો. લેડો રિક્ષા તો હ બરોબર, એ કીધું હ જવાનું હું લેવા, જોવા જોતા લઈને જ આવીએ.
હમ પૈસા લઈ લો તા પૈસા ને તમે
હા પૈસા તો વાંધો નહીં, તો આપણે મોણા યાર વ્યવસ્થિત રાખે બાકી.
ફોન પે ફોન પે માં પડ્યા ને તો થોડા ઓવે નકે વટ એટલે વટ.
ના ના એમને ચિંતા નહીં પૈસા ની યાર, આ જેઠિયા જેવા નહીં, અધુરિયા જીવ ના કોઈ. વટમાં લાવવાનું તમને હેડો.
હા
ફોન કરું એમ કહી દઉં એમને કે રિક્ષા તમે હોમે લઈને આવો, અમારું અર્જન્ટ ઇમરજન્સી, બરોબર?
હા
આપણે વટમાં જ લાવવાની હોમે.
હાથી કીધું આપણે સારું વટમટ લાવવાની.
એટલે પેલા કલાક કીધો ને, અડધો કલાકમાં લાઈન ઊભી કરવાની.
હા હા,
એટલે પેલા હોમાં લઈને આવો, આપણે હોમાં જ જઈએ, પૈસા તો પૈસા હાલશું એમને, બરોબર?
ફોન કરો ફોન કરો ફોન કરો.
હલો, ના હોય તો તમારે અમારે હે ને ઇમરજન્સી છે, બરોબર? એટલે તમે ના હોય ને તો હોમે લઈને આવો, અમારા વટમાં એક ભાઈના પેલું એ થયું બરોબર, એના વટમાં લાવવાની છે. ઓવા તો તમે હોમે લઈને મોકલો, બરાબર? અમે અડધા સુધી આવી જઈએ, અડધા સુધી તમે આવો. ઓ એને કલાકનો વાયદો આલ્યો. સારું વાળો મોકલો તા.
ગેસ ભરાતા આવજો, ગેસ ભરાતા આવજો કે ઓ પા ઈ જઈને બંધ થઈ જાય લોચા મારશી.
એ તો બધું કમ્પ્લીટ જ છે. ના ના તમે ચિંતા ના કરશો.
હોય
એ હારું વાળો મોકલો. આ વચ્ચે કે આપણે ઓન જવાનું, બરોબર?
એવું
આપણે જવું હમો પણ
યાદી ના યાદી પક્ષી.
હા એટલું બધું ના હેડે હેડો, તો આવશે તો હરી.
હા તે હા બોલો.
આપણે રિક્ષા રિક્ષા જવું નહીં, બરોબર? એ ભાઈ ઘરે આવી જાય તો હું ફોન કરી દઉં, ચિંતા ના કરજો.
હા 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 બરાબર.
પણ જેઠિયાના વટમાં આપણે આજ લેવાની છે. અને તમારે હારીમાં હવે જવું નહીં, હારીમાં જવાનું મેલો બંધ.
બંધ?
હવ વાંધો નહીં ને, પણ આપણે આ જેઠિયાના વટ ઉપર રિક્ષા લાવવાની છે, બ્લેક કોડ હોય એ પણ, બરોબર?
હા બંધ, કશું વાંધો નહીં. હા કશું વાંધો નહીં. હા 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 કશું વાંધો નહીં. બ્લેક વાળો
લેડો આપણે ઘરે મારા ઘરે જઈને બેસીએ.
ઈકલ લઈને આવશે.
હવે એ તો આવી જાય રિક્ષાની, તમે ચિંતા ના કરશો.
હા હેડો હેડો.
એમ તો આપણે વટના ગાજર ખાવા એને કહી દઈએ કે વટના ગાજર ખાવાના, એટલે ભાઈ ઠેઠ વાંય લઈને આવી જાય.
હા હા પાંચસો રૂપિયા વધારે આલ દઉં ઉપર, પણ રિક્ષા લાવવાની એટલે લાવવાની તો બરોબર.
એ પૈસાની ચિંતા નહીં લે, તમે ચિંતા ના કરશો, પણ એના વટમાં લાવવાની, બરોબર?
હા હા હા
લેડો જઈને માર્યો ને બરોબર કર્યું. મને જબ્બર રીસ ચડી હતી, આવું કોક ના પાડે ને હવે કોમે, આવા કોમમાં સારું થયું તો દવાખાનાનો કેસ નતો.
ના મારો હારો આપણે મારું હારું પણ રિક્ષા આપણે લાવી દીધી, સારું કામ કર્યું.
ના આવે હવે તો છે બુડો, આપણે એના વટ ઉપર કાવા મારીને નીકળવાનું એના અમે, અને જેઠિયાને બારી બારીને રાખ કરી નાખવાનો.
હા મન મન તો નહીં હારતી, પણ હું શું ખબર સાઈડમાં આમ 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 ચાલી ના આમ આમ કહીશું ખાલી અંદર જો
તમારે કંડક્ટરમાં બનવા, કંડક્ટરમાં, હા હા, પણ જેઠિયાને બારી બારીને રાખ કરી દેવો છે, વર્ધી નહીં મળવા દેવી.
રાખો ના.
જુઓ તમે,
હા હા અને ભરતી આવે ને જે પૈસા વધારે કહેતો હોય ને એને આપણે ઓછા કરી નાખવાના.
એ પાંચસો કે ને તો આપણે ચારસો જવાનું, પણ એને ચલવા નહીં દે રિક્ષા.
હા હા એવું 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 ચલવાની દે ઓ.
એનો કગરવા આવો જોઈએ આપણે કે મારી ભૂલ થઈ ગઈ બાપા, મેં તમને વર્ધી ના પાડી, એવું કેવું જોઈએ જેઠિયો, બરોબર?
હા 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 એવું જેવું જ
હવે રિક્ષાની શેખાઈ હું કહેજો.
કશું નહીં.
આ તો સારું થયું આપણે, આ તો તમારે હારીમાં જવાનું હતું, કોઈક ઇમરજન્સી હોય તો આ તો ના જ પાડે કે હું થાક્યો.
પણ મારે તો આ તો કમો જોવાનો મેં ના
હા, કોઈ જુઓ નહીં, મેલો ને આ જુઓ ને, કજ્જો થઈ ગયો, કમા જેવું થઈ ગયું હોય, આ એ કમાનો પૈ જતો,
આવ્યો. તો ચો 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 છુટ્ટી હાવણી છોડી
બરોબર ને? મારે દેવાય નહીં યાર, હું કોઈનું હાથ જલ્દી હાથ નહીં ઉપાડતો. એટલે
અને એ પાછા ચમ ખબર એ તો થાચી ના હતા એટલે આપણે ના દીધી. ને કમ તો હા હતા હતા નહીં પીવી આપણે કોળો નહીં આવતો, કાળો કોળો આવે હતા.
તમે કોથરી પીને જાઓ ને, કોથરી પીને જાઓ ને, ચલો હા, આપણે સ્ટેટસમાં મેલીએ નો રિક્ષા, એનો બારવા જ.
હા સ્ટેટસ, હા ફોટો પાડું મેં સ્ટેટસ મેં આમ આમ ફોટો પાડશે રિક્ષા રિક્ષા ભેગા થઈ તો એ લઈને જશું.
હા જો જેઠિયા બ્લેક ઘોડો આવી ગયો, કઈ તૈયારી જ છે હવે રિક્ષા.
રિક્ષા આવતી તો આવી જશે પણ આ
ના હોય તો આપણે ઘડીક આરામ બારામ કરીએ બે જણા, તો દે આવે, બરોબર?
હા આવો તો હજી ને. હા હા હું ચોકન આરામ કરવું આવડે ભેગા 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 તાર હેડો હું કહું.
આ આપણે બે હાથ તૂટલી તોડીને પડી રહ્યા હો, પડી રહ્યા હો. લેડો ત્યાં ઊંઘો, બરોબર? તમે હમણાં ઊંઘો, હું હમણાં ઊંઘું, તો આજે રિક્ષા આવી જાય, રિક્ષા વાળો આવશે જગાડશે.
હા તારે એવું કરીએ. અને આ ઓશિંગું કરી નહીં ચાલવાનું.
નકમાં ભત્રીજો હે ને નહીં કરવું કોઈ, ભત્રીજો હોય તો રખડતો થશે, હવે ગેમ રમતો છે ને આવશે ને રિક્ષા આવશે ને એટલે જગાડશે.
હા પણ ડોશીએ તમારે ઓશિંગું નહીં રાખ્યું?
નહીં રાખી લ્યો તો જે હોય હવે ચાલશે.
આ ચાલશે હા તાર રાખ્યું હતા ઓઠો બોઠો કોઈ નહીં રાખ્યું.
હેડો ઊંઘો તા, આરામ કરો, કોઈ નહીં ઉઠવું, મેલો ને કઈ.
હા મજા આવે છે ઊંઘવાની.
હા લેડો ઊંઘી જાઓ.
એ કોક બ્લેક ઘોડો લાવ્યો હે. આય હાય, હું દેખાય બ્લેક ઘોડો, આય મજબૂત દેખાય છે. મારા કાકાને કેવું પડશે. હા હા હેળો, મારા કાકા ચેનના કઈ રહેતા ને કે લાવી બ્લેક ઘોડો જ લઈને આયા. હેળો તાર મારા કાકા જોડે.
કાકા, ઓ કાકા,
હા ભત્રીજા.
ને
આ બ્લેક ઘોડો કોણ લઈને આવ્યું?
હા
બ્લેક ઘોડો આવી ગયો ને કોકનો.
એટલે ઘોડો હતા ખેતરમાં ચરવા ના આવે.
પંજી હા કોળો આવી ગયો આપણે.
ઘોડો નહીં, રિક્ષા, રિક્ષા હે રિક્ષા.
હા હા રિક્ષા આવી ગઈ.
ઓવે
ચા હે પેલી રહી, ચા પેલી રહી સાપરું કોકનું.
હા આવી જઈ જો. એટલે મારે સરપ્રાઈઝ આલેલી છે જો, ટોકી બોકી મારે બધું કમ્પ્લીટ કર્યું.
હા હા તો આકેલું હે. એટલે ફોન આપેલા રિક્ષા વાળાનો.
હલાવો, હા એ મેલીન ગયા છે.
એવું? હા,
હા બોલો.
કોને
ઓ ઓ હાલત જોઈએ, હોમે જ પડી. આ ભત્રીજો જગાડવા આવ્યો તો કે તમારે ઓગણામ પડી કે. ઓ ઓ જબર, તમે તો બધું ટોકીન બધું આમ કમ્પ્લીટ સરપ્રાઈઝ આપ્યું કરીને ગયા. હવે હારો, તમને પછી વાત કરું. એ હા
મન તો રહેવાતું નહીં.
લ્યો હજી વેળો વેળો આપણો કોળો આવી ગયો, જો હાલો.
કાળો ઘોડો હો બાવ.
કેટલી મેલ્યો?
આ પડ્યો આપણો બ્લેક
આ રહ્યો કો, આ બાર, આ બાર
આયો.
કોળો આવી ગયો.
હા,
બ્લેક ઘોડો, બ્લેક.
રિક્ષા બોરી બોરી રાખ કરી નાખું.
ફૂલ ફૂલ લઈ લો, ફૂલ
લઈ લે એ ભત્રીજા, ફૂલ વેરવાના હેળો.
તો જમું ને બતાવ. ફૂલ ફૂલ ઉપર વેડો.
એ મારે કોળો તો જબ્બર લ્યા. એ વટ પડી જાય આપણો લ્યા.
હેલે
એ
ટાયર તો ભરી ગયું.
પડી ના રે પાંજી,
કાંઈ હળી નહીં.
તાણ
તું હારે બોલ, હારે સપનમાં આવું ના બોલે.
હોવા
રિક્ષા બારવા લાયા છે આપણે.
હોવે નહીં.
લે આ પાહો
તું ખાઈને ખોદી.
આ શું ભાવ?
ઓ ખાલી કોળો બ્લેક કોળો આમ જો.
હા હા, હજુ હું કે બધું
લેવા ખોલશું તને, તમે લઈને દો, આપણે
હું આ સાઈડ
ના આ તું મુ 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 મુ
મુહૂર્ત કરીએ.
એ
ચેતન કાકા કયો ના.
ભત્રીજા તું પહાડ દે, પહાડ ખેંચવાનું તાર.
હા એવું હા તો હો
ઓ અમે બે કોંજીન દે.
ચોકન ખેંચું કોઈ હતું નહીં ફોટો પાડનારું.
હા
એ ફોટો પાવ પાવ લે ફોટો પાડ, ફોટો પાડ.
ભત્રીજા તું ફોટો પાડ, ફોટો પાડવા દે. ખેંચું આપણે ખેંચી લઈએ.
તાજો ફોન? અરે મારા આઈફોન. હા, તાર મેલો આઈફોન માં પાડ ના તું
આઈફોનમાં પાડ.
એવું
મેલો હાલ ફિફ્ટીન.
તાર જો થર્ટીન, એમના જો ફિફ્ટીન.
હા,
ઓવા અને આ બ્લેક કોડાનો ફોટો પડ આપણે.
આમ આમ છેટું થી પાડ. એમ એમ બે સાઈડ
ઊભા રહેજે.
સેલ્ફી ભાઈ મેલ સ્ટેટસમાં, બરોબર?
હા હા,
આમાં બહુ સેલ્ફી લે.
આમ આમ એક્શનમાં પાડ્યો, આમ એક્શનમાં
લે હાલ્યો.
લેજો.
કોંગ્રેચ્યુલેશન કોણ કે?
કોંગ્રેચ્યુલેશન બોલો ને, કોંગ્રેચ્યુલેશન કે
એટલે બોલ ને પતી જાય, અમે ખોલીએ એટલે બોલવાનું તાર.
કોંગ્રેચ્યુલેશન.
હેપી બર્થડે.
અને ફૂલ એ ઉભા ના ના હાલ નહીં, ફૂલ વેરમાં છોકરા લેતા આવીએ હવે.
અલે હેપી બર્થડે નહીં પહેલાય. હા, બે ત્રણ છોકરા
હા ઓહો
પણ છોકરા હતા રાતના
મીમી મજા નહીં આવે ને.
એટલે છોકરા તો આપણા રશિયા હા પેલા બધા જબ્બા આપણું ઓપરેશન આવશે.
હા, બે છોકરા બે બે છોકરા જેવું બોલે.
એટલે ઉભા રહ્યો, તમે બોલો, બે છોકરા બોલો જો તમે.
હા,
એવું.
હું તો હજી કોઈ ઉભો રહ્યો.
જો ખોલ.